પછી આપણે પાછા આગળ સંતોને પણ સાંભળીશું. પણ એક આ સિટી લેવલમાં બધા બેઠા છે એટલે થોડી એક સિટીની વાત કરી બતાડું થોડું. સિટીમાં ઇંગ્લિશ ભણજો, ઇંગ્લિશ ભણજો, ઇંગ્લિશ લખજો, ઇંગ્લિશ બોલજો, ઇંગ્લિશ પીવાનું નહીં. સદગુરુ મહારાજની જય. હા, ઇંગ્લિશ નહીં પીવાનું. તમે પી દેશો તો આવાય ભણશે હું. અને ઇંગ્લિશ ભણી લો, તમે વિચાર કરો, ઇંગ્લિશ ભણી લો, ખાલી કેવાયસી કરવું હોય, આધાર કાર્ડ અપડેટ કરવું હોય એટલે કઈ રીતે કરે? તમને એક એક ખાલી એક્શન બતાડું તમને, એક્શન. લાઈ સો રૂપિયા. હા, તઈ ઓછા કરે એમ કહેજો તો ખરા તમે. ઇંગ્લિશ ભણેલો વ્યક્તિ એમ ખાલી એમ જ. આપણી બાજુ તો જોવે પણ નહીં. લાઈ હો તઈ હાલવા પડે. હા, એટલે મારે કેવું છે, ઇંગ્લિશ દારૂ છોડજો, સુપર જિંદગી બનશે, સુપર જિંદગી બની જશે. ઇંગ્લિશ દારૂ છોડી દેજો, હે? દારૂ તાડી છોડજો, સુપર જિંદગી બનશે. સુપર જિંદગી બની જાય, પણ આ વસ્તુ છોડવી પડે. હે? જુગારના ધંધા છોડજો, સુપર જિંદગી બનશે. જુગારના ધંધા છોડજો. આ આ આપણા ધર્મ ગ્રંથ બોલે છે, આપણો ધર્મ રાજા ખાલી એક વાર જુગાર રમવા બેઠો, હસ્તિનાપુરની ગાદી હારી ગયો. હું વાતો કરું તમને, હે? દ્રૌપદી માતાને હારી ગયા લો. હે? તો આ આ કોઈ અમે કહીએ છીએ ખોટું નથી. હે? અને પત્તામાં બાવન પત્તામાં હોય, હું તમને કઈ બતાડું, મય રંડીત હોય, મય બાસ્યો હોય, ગોલ્લો હોય, છે કશું કામનો? હું માથાકૂટ કરો એમ. હે? અમુક જણા કે મારે તો રંડી પર કિસ્મત છે એવું બોલે. હે? એ પત્તાની અંદર રંડી હોય ને તો એના પર મારે કિસ્મત છે, હું એના પર જીતી ના આવું એવું બોલે. કોઈને જીતવા નથી દીધી, સમજી લેજો.
આ તમને એમ થશે કે આ મહારાજ આવું જ બોલ્યા, પણ બોલવું પડે એવું છે. આટલું આટલું કહીએ તોય છતાં પોલીસ પાછળ ફરે તોય આવા પત્તો લઈને બેહી રહી છે. રંડી ગોલો બાસ્યો, રંડી ગોલો બાસ્યો એમ જ કરતા ફરે. હે? તો હું તમે સમજો છો? હે? પારખ કરજો જીવનમાં. એક જ મુદ્દો મારે કહેવો છે, સુખી થવું હોય તો કોઈ સંતનું ચરણ લઈ લો, કોઈ સંતના પગ પકડી લો, બાપુ આજથી તમારું બની જાઉં છું. ગયેલા સુખને આવવું પડશે, ગેરંટી આલો. સાંભળજો, સો કૌરવ ચાલો જુગારમાં જીત્યા, જુગારમાં જીતી ગયા, ધર્મરાજા હાર્યા, હસ્તિનાપુરની ગાદી હારી ગયા, દ્રૌપદી માતા ને પણ હાર્યા. કૌરવોને સુખ મળ્યું? જીત્યા પછી મળ્યું? ના મળે સાહેબ. એ જુગાર કોઈને સુખી થવા દેતો નથી, ગમે તે રીતે પાછો હરાવી દે છે. હા, એટલે એક ભજન બોલીએ આપણે. ખોટા કેરા સંગમાં.